કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. આજની તારીખ 27-10-2025. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ 975 રૂપિયાથી 1110 રૂપિયા. હળવદ 1001 રૂપિયાથી 1121 રૂપિયા. રાપર 1021 રૂપિયાથી 1250 રૂપિયા. વડગામ 885 રૂપિયાથી 1101 રૂપિયો. ખાંભા 905 રૂપિયાથી 1150 રૂપિયા. મોડાસા 1001 રૂપિયાથી 1205 રૂપિયા. વિસાવદર 920 રૂપિયાથી 1235 રૂપિયા. સાવરકુંડલા 965 રૂપિયાથી 1200 રૂપિયા. જોઈએ આગળ ડીસા 1000 રૂપિયાથી 1232 રૂપિયા. દાહોદ 1152 રૂપિયાથી 1211 રૂપિયા. પોરબંદર 1020 રૂપિયાથી 1232 રૂપિયા. જુનાગઢ 900 રૂપિયાથી 1200 રૂપિયા. જેતપુર 1005 રૂપિયાથી 1260 રૂપિયા. ભીલડી 932 રૂપિયાથી 1202 રૂપિયા. કોડીનાર 1002 રૂપિયાથી 1265 રૂપિયા. ધાનેરા 1011 રૂપિયાથી 1235 રૂપિયા. લાખણી 925 રૂપિયાથી 1105 રૂપિયા. જામજોધપુર 960 રૂપિયાથી 1150 રૂપિયા. નેનાવા 950 રૂપિયાથી 1200 રૂપિયા. વિજાપુર 975 રૂપિયાથી 1165 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને તમારા વિસ્તારમાં મગફળીની બજાર શું ચાલી રહી છે તે જરૂર કોમેન્ટમાં લખશો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ વિસ્તારનું નામ પણ લખજો, કોમેન્ટમાં જરૂર લખજો. જય જવાન, જય કિસાન.